હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાયનું મારા નવા વ્લોગમાં સ્વાગત છે અને I hope કે તમે બધાય મજામાં જઈશો. તો આજે જે સવાર સવારમાં હવે આપણે નવરા વહેલા થઈ ગયા છીએ, આપણે કામ બામ કરી લઈને પછી જ આપણે vlog સ્ટાર્ટ કરીએ, એટલે આપણે છે ને ઉપાધિ ના રહીએ, કારણ કે નવીન નવીન કામ કરતા હોય ને તો એટલો ટાઈમ ન મળે. તો જ્યારે ટાઈમ મળે ને આપણે ફ્રી થઈ જાય ને એટલે આપણે આપણો છે એ vlog સ્ટાર્ટ કરી દઈએ છીએ. અને અત્યારે જો આપણે ઘડિયાળમાં 10:45 જેવું વાગી ગયું છે અને વહેલા નવરા થઈ ગયા હતા. તો એક આપણે આ રૂમના છે એ પેટી પલંગ એ આપણે તપાવા છે ને એ મૂકી દીધો છે, કારણ કે આ ભાદરવાના તડકા પડવા માંડ્યા છે સરસના, અને તડકા પડે ને તો આ બધી વસ્તુ છે એ ભેજવાળી એકદમ થઈ ગઈ હોય ને વાસ આવે ને તો એને તપાવા નાખી દીધું છે. તો આપણે અહીંયા બધે ઓશિકાની આટલું તો અહીંયા નાખ્યું છે અને ગાદલા ને બાકીની જે વસ્તુ છે ને એ બધી મેડી ઉપર નાખી આવ્યા છીએ. તો હવે રસોઈ છે આપણે એ થઈ ગઈ છે અને 12:30 જેવું વાગી ગયું અને આપણે નવરા થયા છીએ હજી. અને રસોઈમાં જો આપણે આજ છે ને રોટલી બનાવી છે અને કારેલાનું શાક, સૂકી ભાજી, ભૂંગળા તૈયાર છે મંથનભાઈ માટે, અને રસોઈ આપણી બની ગઈ છે. અને હવે આપણે જો ઉપરથી છે એ બધું નીચે નાખી અને બધી વસ્તુ લઈ આવવાની છે. તપાયું હતું નહીં એટલે બપોરે આપણે છે મંથન હોઈ જાય ને પછી આપણે બધી વસ્તુ પાછી પેટી પલંગમાં છે એ સરસ વ્યવસ્થિત પાછી ગોઠવી લઈએ. તો જો આપણે હે ને ઉપર આવી ગયા છીએ અને બધું જો અહીંયા હુકવું હતું ધડકા અને આ બધી વસ્તુ. તો અત્યારે પેટી પલંગમાં જેટલું હતું ને એટલું બધું, એટલે આપણે થોડું ગોદડા ને બ્લેન્કેટ ને એવું હતું ને એ બધું ગોઠવી દીધું, ઓશિકાની બધી વસ્તુ. અને હજી એક મોટો કબાટ છે ને એ તો હજી બાકી જ છે. આ બધું તપાવી લઈને પછી ધીરે ધીરે એનો વારો, એક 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 વસ્તુ તપાવીએ એટલે વ્યવસ્થિત પાછી આપણે મુકાઈ જાય. બધું એક હારે કરીએ ને તો આપણું ક્યાંય ભેગું થાય નહીં. જો ગોદડાનો ઢગલો છે એ બધો મેં કરી લીધો ને ત્યાં તો અમારા મંથનભાઈ આવી ગયા છે અને ઉપર આવ્યા. તું કેમ ઉપર આવ્યો? તું ઉપર કેમ આવ્યો? તડકો કેવો છે જોતો અત્યારે અવાય ઉપર ટ્રેક્ટર આ. હા, બધાને જય શ્રી કૃષ્ણ કરસ કા? જય શ્રી કૃષ્ણ. આવી ગયો આંગણવાડીએથી? મજા આવી હતી તને આજ ન્યા? મજા આવી હતી ને? ચાલો દીકરા નીચે ઉતર, તડકો બહુ છે. હાલો માય નીચે ઉતરે છે. હાલ હાલ મારો દીકરો હાલ, અત્યારે ઉપર ના ચડે. હાલો હવે આ બધોય ઢગલો છે ને એ આપણે લઈ લઈ અને છે ને અહીંયા નીચે છે મારા માએ આવી ગયા છે તી જો સુફરિયું પાથરું છે અને અહીંયા આપણે નીચે છે એ ડાયરેક્ટ ફેંકવા માંડવાનું છે.
જો અમારે મંથન ઘા કરે છે નીચે, કામ કરાવે છે નહીં માને બધુંય આવા તડકાનું પણ માને. હે માં,
લઈ લીધું.
હે શું કેસ તું?
તારા ડાયરેક્ટ લખું.
હા, તું ને તું તો મારો ડાયો ડાયો દીકરો છો માં, વાલો વાલો ને મારો કાનુડો ડાયો ડાયો દીકરો છે મારો. માને બધુંય કામ કરાવે જો. હા લે. તો હાલો હવે અમે મા દીકરો છે એ ફટોફટ, તડકો બહુ થઈ ગયો છે ને હવે તડકાના તો માંદા પડીએ, પણ અમારા ભાઈ છે ને એ વાહેન વાહેન ભેગા ભેગા જ આવે. તો ફટોફટ છે એ ગોદડા નીચે આપણે ઢગલો કરી દઈએ, પછી આપણે નીચે છે એ જલ્દીથી વહી જાય.
બપોરે જમી અને નવરા થઈ ગયા છીએ અને નવરા થઈ અને અત્યારે છે ને આપણે બનાવવાની છે. જો આ મેં Westમાંથી Best છે એ આપણે કરવાની ટ્રાય કરવાની છે. તો આ વેસ્ટ કટકા મારી પાસે ઘણા બધા પડ્યા છે. જો નાના મોટા નાના મોટા ઘણા બધા કટકા મારી પાસે પડ્યા છે. તો ફ્રીજની અંદર છે ને આપણે શાકભાજી રાખીએ ને તો બગડી જાય છે. તો આ એકદમ કોટનના સરસ કટકા છે ને, તો આપણે ફ્રીજ માટે હે એ વેજીટેબલ અને ફ્રૂટ બે વસ્તુ આપણે અંદર ભરી શકીએ અને સ્વચ્છ અને ચોખ્ખું રાખી અને સરસથી રહી શકે ને બગડે નહીં એ રીતના. એટલે એના માટે આપણે છે એ વેજીટેબલ અને ફ્રૂટ સ્ટોરેજ બેગ બનાવવાની છે. તો નાની નાની જો મેં આવી રીતના જેટલા પણ કટકા હતા ને એ વેસ્ટ કટકા હતા એ લઈ લીધા છે. તો આમાંથી આપણે જેટલી બેગ બને ને એટલી બેગ છે એ સરસથી બનાવવાની છે. તો આપણે એ ટાઈમ છે ને અત્યારે બપોરે ફ્રી છીએ, તો આપણી બેગ છે એ આપણે સ્ટોરેજ બેગ, ફ્રૂટ અને વેજીટેબલ સ્ટોરેજ બેગ એ આપણે બનાવીએ. જો આ રીતના હે આપણે નાની અને આ મોટી આપણી પાસે જેવું વેસ્ટ કપડાનો કટકો કોટનનો પડ્યો હતો ને એમાંથી આપણે આ બે બેગ જો બનાવી છે. હવે એક આમાં છે એ દોરી બાકી છે. તો જો આ એક મેં નાનો ટુકડો લઈ લીધો છે, એની લંબાઈ છે ને 22 ઇંચ છે અને એની પહોળાઈ છે એ 13.5 ઇંચ જેટલી છે. તો આપણે આ વેજીટેબલ સ્ટોરેજ બેગ છે એ થોડીક મોટી બનશે. તો એની
હવે જો આપણો આ લંબાઈનો ભાગ છે ત્યાંથી આમ આપણે એને આમ ફોલ્ટ કરવાનું છે. આ ફોલ્ટ કરી અને આ 2 ઇંચ જેટલું છે એ આપણે માપ લેવાનું છે અને ત્યાંથી છે એ આપણે આવી રીતના નાની પટ્ટી છે એ આપણે બે બાજુની સાઈડમાં 2-2 ઇંચે માપ લઈ અને પટ્ટી છે એ આપણે વાળવાની છે.
જો આપણે બે બાજુ છે એ 2-2 ઇંચ જેટલી સિલાઈ મારી લીધી છે અને હવે આપણે છે એ આને આ રીતના જરાક ફોલ્ડ કરી અને 1 ઇંચ જેટલું છે એ બેવડું વારવાનું છે દોરી માટે. તો જો આપણે અહીંયાથી દોરી છે એ નાખવા માટે આપણે પેક કરી લીધું છે. આ રીતના આપણે ફોલ્ડ કરી લેવાનું છે અને અહીંયાથી ત્યાં અહીંયા છે એ આપણે સિલાઈ મારી દેવાની છે. જો તો આપણે છે એ ઊભી અને આમ આડી ડબલ સિલાઈ છે એ આપણે વારી લીધી છે અને હવે છે એ આને આપણે સીધી કરી લેવાની છે. જો આપણે વેજીટેબલ છે એ સ્ટોરેજ બેગ બની અને તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે છે એ આના માટે દોરી બનાવવાની છે. તો આપણે 1 ઇંચ જેટલી પહોળી છે એ પટ્ટી મેં લીધેલી છે અને આ મેં લંબાઈ જેવડી તમારે જોતી હોય એવી તમે રાખી શકો. તો આને હવે આપણે દોરીની જેમ બનાવવાનું છે. તો આને બંને બાજુથી આમ પેક કરી અને આપણે અહીંયા છે એ ઊભી સિલાઈ આ રીતના મારી અને દોરી તૈયાર કરી લેવાની છે. હે આપણે દોરી હે એ સિલાઈ મારી અને બનાવી લીધી છે. તો હવે આ દોરી છે એને આપણે આની અંદર પોરવી અને આપણે સ્ટોરેજ બેગ હે એ કમ્પ્લીટ કરી લેવાની છે.
તો જો આપણે હે એ દોરી છે એ આ રીતના પરોવી લીધી છે અને આ આપણી હે એ Vegetablestorege કે ફ્રૂટ સ્ટોરેજ બેગ બંનેમાં આપણે ઉપયોગી કરી શકીએ. તો બનીને તૈયાર છે. તો આપણે છે એ એકારે કેટલી બધી જુઓ, આ નાની છે, આમાં આપણે બધી વસ્તુ છે એ ભરી શકીએ છીએ.
જોઈ લો. તો આપણે છે એ ફ્રૂટ અને વેજીટેબલ સ્ટોરેજ બેગ ઘરમાં જ એક વેસ્ટ કપડાં હોય એમાંથી જ આપણે હે એ બેસ્ટ એકદમ અને ખૂબ જ ઉપયોગી વસ્તુ આપણે ઘરમાં થઈ શકે એ રીતને આપણે હે એ કટકાનો વેસ્ટમાંથી બેસ્ટ ઉપયોગ કર્યો છે. તો જો આ બધી થેલી છે અને આની અંદર આપણે છે એ શાકભાજી અને બધી વસ્તુ ભરી અને મૂકવાથી બગડે પણ નહીં અને ફ્રીજની અંદર છે ને એ જગ્યા પણ ઓછી જ રોકે. તો જો હવે હું તમને છે ને આમાંથી આ સ્ટોરેજ બેગ છે એમાં થોડુંક ફ્રૂટ અને શાકભાજી છે ને એ બતાવું. જો તો તમે જોઈ શકો છો આ રીતના આપણે છે એ શાકભાજી છે એ આમાં બધુંય અને ફ્રૂટ છે, બધી વસ્તુ છે અને સારી રીતના હે એ ફ્રીજમાં ભરી અને રાખી શકીએ છીએ, જેથી છે એ શાકભાજી કે ફ્રૂટ છે એ બગડે નહીં. તો આ ખૂબ જ ઉપયોગી વિડીયો છે એ આપણે છે એ ખૂબ જ ઉપયોગી વસ્તુ છે એ બનાવેલી છે. જો તમને આ વેસ્ટમાંથી બેસ્ટ આપણી બનાવેલી વસ્તુ છે વેજીટેબલ બેગ્સ એ પસંદ આવે તો મિત્રો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને તમને કેવી લાગી આ એકદમ ખૂબ જ ઉપયોગી વસ્તુ એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા મિત્રો સુધી વધુને વધુ છે એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you, bye bye.